જય શ્રી કૃષ્ણ આ વિડિયોમાં શિવ મહાપુરાણની કથા જેમાં રુદ્ર સંહિતામાં વર્ણવેલ ગણપતિનો જન્મ બાળકનો શિરછેદ શિવે બાળકને સજીવન કર્યો ગણપતિએ પૃથ્વીની પરિક્રમા કરી તારકાસુરના પુત્રોની કથા સાંભળશું જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક શેર કોમેન્ટ કરી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો મિત્રો શ્રાવણ માસ એટલે ભગવાન ભોળાનાથનો પ્રિય માસ આથી આ મહિનામાં ભગવાન ભોળાનાથની કથા જે શિવ પુરાણમાં વર્ણવેલી છે તે સાંભળવાનો ખૂબ મહિમા છે શ્રાવણ માસના પવિત્ર દિવસોમાં શિવ પુરાણ સાંભળવાથી અનેક જન્મોના પાપનો નાશ થઈ પુણ્યની પ્રાપ્તિ થાય છે તો આ વિડિયોમાં શિવ પુરાણની કથા સાંભળી આજના દિવસને પાવન બનાવી બોલો ભગવાન મહાદેવની જય એક સમયે જય અને વિજયા નામની બે સખીઓને સાથે લઈ પાર્વતી ફરી રહ્યા હતા

પાર્વતીએ બાળકના હાથમાં એક શસ્ત્ર આપ્યું અને સૂચના આપી કે હે પુત્ર હું જ્યારે સ્નાન કરવા જાઉં ત્યારે તારે આ શસ્ત્ર લઈ દ્વારે ઊભા રહેવાનું અને કોઈને પણ અંદર પ્રવેશવા દેવા નહીં ઘણા વખત પછી ભગવાન ભોળાનાથ તપથી નિવૃત્ત થઈ નિવાસ સ્થાને આવ્યા તો એમણે એ બાળકને દ્વાર ઉપર શસ્ત્ર લઈ ચોકી કરતો જોયો તેમ છતાં શિવજી ભવનમાં જવા લાગ્યા

નારદ આની જાણ થતા તમે ઇન્દ્રાદિ દેવોને જાણ કરી સૌ ભેગા મળી તમે ધામમાં આવ્યા ત્યારે સૌ પહેલા એ બાળકને મેં સમજાવવાનો પ્રયત્ન કર્યો તો એ બાળકે મારી દાઢી ખેંચી મારો પરિચય આપી બાળકને સમજાવ્યો

નારજીએ એ શિવજી સહિત સર્વે દેવોને પાર્વતીએ કહેલી શરત કહી સંભળાવી ત્યારે ભગવાન શંકરે દેવો આજ્ઞા કરી

તમે બંને ભાઈઓ પૃથ્વીની પરિક્રમા કરો અને પરિક્રમા કરી જે પહેલો આવશે તેનો વિવાહ પ્રથમ કરવામાં આવશે પિતાની આવી શરત સાંભળી કાર્તિકેય પોતાના મોરના વાહન ઉપર બેસી આકાશ માર્ગે પૃથ્વીની પરિક્રમા કરવા ઉપડી ગયા કાર્તિકેયને ગયા પછી ગણપતિ વિચાર કરે છે કે કાર્તિકેયને તો મોર વાહન તરીકે છે એટલે આકાશ માર્ગે ઉડી થોડા સમયમાં જ પૃથ્વીની પરિક્રમા કરીને પાછો આવશે જ્યારે મારે તો આ મુશ્કનું વાહન છે

ત્યારબાદ ગણપતિએ માતા પિતાને કહ્યું કે મેં આપની શરત પ્રમાણે પૃથ્વીની પર કરી લીધી છે અને હું પ્રથમ આવ્યો છું માટે મારો વિવાહ પ્રથમ કરો ગણપતિનું કહેવું સાંભળી શિવજી બોલ્યા ગણેશ આ કેવી રીતે માન્ય થાય તમે તો અમારી પર દક્ષિણા કરી છે ત્યારે ગણપતિ કહેવા લાગ્યા હે પિતાજી તમે પોતે જ કહ્યું છે કે કોઈ પણ પોતાના માતા પિતાને પ્રદક્ષિણા કરશે તેને પૃથ્વીની પ્રદક્ષિણા કરવા જેટલું પુણ્ય ફળ મળશે

વિવાહ નક્કી કર્યો શિવ પાર્વતીએ સ્વર્ગના તમામ દેવી દેવતાઓને આમંત્રણ આપ્યું અપસરાઓ ઋષિ ગણો ગંધર્વો કિનરોને પણ આમંત્રણો મોકલાવ્યા શુભ દિવસે અને ઘડીએ ગણપતિનો વિવાહ સિદ્ધિ અને બુદ્ધિ સાથે શિવજીએ કરી લીધો સમય જતા સિદ્ધિ અને બુદ્ધિએ એક એક પુત્રને જન્મ આપ્યો આ બંને પુત્રોમાં જે સિદ્ધિનો પુત્ર હતો

એજ સમય બીજા હોય પણ કાર્તિકેયને જૂઠનું મિશ્રણ કરી કાન કરી આથી કાર્તિકેયને ઘણો ક્રોધ થયો એટલે તેઓ ત્યાંથી પાછા વળી ગયા અને કોચ નામના પર્વત ઉપર ચાલ્યા ગયા માતા પિતાને આ સમાચાર મળ્યા ત્યારે પુત્રને સત્ય હકીકતથી વાકેફ કરવા માટે કોચ પર્વત ઉપર આવ્યા ત્યારે ક્રોધી ભરાયેલા કાર્તિકેય એમને નહીં મળવાનું નક્કી કરી અન્ય સ્થળે ચાલ્યા ગયા અને આજીવન કુવારા રહ્યા

પુત્ર કાર્તિકેયની સાથે તેનો પ્રેમ અને સ્નેહ દર્શાવી રહેલ છે કાર્તિકેય દ્વારા તારકાસુરનો નાશ થવાથી શીજી અને ત્રણ પુત્રો તારકાક્ષ વિંધુનમાલી કમલાક્ષ અત્યંત દુઃખમાં ડૂબી ગયા

એટલું જ નહીં આ નગરોની રક્ષા માટે બ્રહ્માજી અને ભગવાન શિવ ભક્તિ કરતા પોતાનું જીવન પસાર કરવા લાગ્યા બ્રહ્માજી ના તે ત્રણેયને ખબર હતી કે તેઓ દેવ દાનવ માનવ મૃત્યુ પામવાના નથી જેથી જેમ સમય જતો ગયો

અમારું જીવું કઠિન થઈ ગયું છે એટલે કૃપા કરી અમને બતાવો કે કઈ રીતે આ ત્રણેયનો નાશ થાય બ્રહ્માજીએ દેવોને ભગવાન શિવજી પાસે જઈને અસુરોનો નાશ કરવા એમનું પૂજન અર્ચન કરવા વિનંતી કરી તમારી પ્રાર્થના પૂજાથી શિવ પ્રસન્ન થશે અને ત્રણેય અસુરોનો નાશ થશે બ્રહ્માજીની સલાહથી દેવો શિવલોક કૈલાસ ઉપર આવ્યા શિવજીની અનેક વિધિ પ્રાર્થના પૂજા કરી દેવોએ શિવજીને પોતાની વિતક કથા સંભળાવી ત્રણેય દૈત્યોનો નાશ કરવા વિનંતી કરી ત્યારે શિવજીએ દેવોને કહ્યું હે દેવો તમે સૌ પ્રતીક્ષા કરો સમય આવે તમે ઈચ્છો છો તે પ્રમાણે જ થશે અત્યારે હાલ તો એ ત્રણે મારી ભક્તિ કરે છે એટલે જ્યાં સુધી મારા પ્રતિ શ્રદ્ધા વિશ્વાસ અને પ્રેમ રાખે છે ત્યાં સુધી તેઓનો વિનાશ ન થઈ શકે પરંતુ સમય આવે એ ત્રણોનો નાશ અવશ્ય થશે

તેમ છતાં હું મારી સમજ પ્રમાણે તમારું વિધ્ન ટાળવાનો અવશ્ય કોઈ માર્ગ કાઢીશ ત્યાર પછી વિષ્ણુ ભગવાને અગ્નિદેવ નું ભાવ ભક્તિથી પૂજન કર્યું તેનાથી યજ્ઞ કુંડ હજારો ભૂત ટોળા નીકળવા લાગ્યા

એવું એક માયાથી ભરેલું શાસ્ત્ર તૈયાર કરવા આજ્ઞા આપી અને સર્વ તેમજ નર્ક લોક સભાન થાય એવું શાસ્ત્ર શીખવ્યું

કે તમારા નગરમાં એક તમામ મહાવિદ્યાઓનો જાણકાર મહાયતી પધાર્યા છે આ મહાયતી પાસેથી મેં પણ દીક્ષા ગ્રહણ કરી છે તમારે પણ ખરું જોતા એમના શિષ્ય થવું જોઈએ આવા વચનોથી પ્રભાવિત થયેલા અસુરો મહાયતીના શિષ્યો બન્યા ત્યાર પછી ત્રણેય નગરોમાં પ્રચાર શરૂ કરી દીધો

અને પરિણામે વિષ્ણુ માયા અને દરિદ્રતા એ પ્રવેશ કર્યો અને પરિણામ એ આવ્યું કે વિષ્ણુ માયાના પરિણામે આ દેત્યોએ શિવ ભજન પૂજનનો ત્યાગ કર્યો વિષ્ણુ ભગવાને આ જાણ્યું કે અસુરો અધર્મનો નો લઈ ચૂક્યા છે ધર્મથી વિમુખ થયા છે અને શિવ ભક્તિ પૂજનનો ત્યાગ કરી અધર્મી બની ગયા છે ત્યારે દેવોને લઈ શિવલોક ગયા અને શિવજીને કહેવા લાગ્યા હે મહાદેવ ત્રણેય દેવોએ આપની ભક્તિ પૂજા છોડી રથ ધનુષ બાણ ઇત્યાદિ કોઈ શસ્ત્રો કે સાધન નથી એટલે ત્રણેય દેતી સામે મારે શું લઈને જવું એટલે દેવોએ શિવજીને પોતાના શક્તિઓ શસ્ત્રો આપવા તૈયાર થયા એવામાં પાર્વતી ત્યાં આવી ચડ્યા શિવજી સાથે વાત કરી અને શિવજી પાર્વતી સાથે પોતાના ભવનમાં ચાલ્યા ગયા શિવજી આમ પાર્વતી સાથે પોતાના ભવનમાં જવાથી દેવોને ચિંતા થવા લાગી એ સૌ પુનઃ વિષ્ણુ પાસે આવ્યા અને વિષ્ણુને આ વાત કહી ત્યારે વિષ્ણુએ એ દેવોને એક મંત્ર આપ્યો ઓમ નમ શિવાય મમ રક્ષા કુરુ કુરુ હે દેવો એક કરોડ વાર તમે સૌ આ મંત્રનો જાપ કરો

એમને ગણપતિ પૂજા અર્ચના કરી સર્વ વિઘ્નો હરણ કરવા વિનંતી કરી ગણપતિ પ્રસન્ન થયા ત્યાર પછી શિવે આગ્નય નામના શસ્ત્ર નગરી બાળીને ભસ્મ કરી નાખી ત્રિપુર નગરી સાથે ભસ્મ થઈ ગયો તારકાસુર ભસ્મ થઈ ગયો જાણી તેઓ ખુશ થયા શિવજી નો જય જય કાર કરવા લાગ્યા ત્યાર પછી આ યુદ્ધમાં બચી ગયેલા એક માત્ર મય દાન આવીને શિવજી ને પ્રાર્થના કરી પ્રભુ હું આપની ભક્તિ કરું છું અને એમાં વિચલિત ન થાવ તથા આપના તમામ દેવ દેવતાઓ મને મિત્ર સમજે મારામાં ક્યારેય આસુરી તત્વ આવે નહીં અને હું આપની ભક્તિમાં સદાય રત રહું એવું મને વરદાન આપો અને મને અભયદાન આપો

તો મિત્રો ખૂબ જ સુંદર મહાશિવપુરાણની કથા તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી જે સાંભળવાનું પુણ્ય ફળ તમને જરૂર પ્રાપ્ત થશે ભગવાન ભોળાનાથની કૃપા હંમેશા તમારા પર વરસતી રહેશે ભગવાન ભોળાનાથ અત્યંત ભોળા છે જેના ભક્તોને શિવપુરાણનું થોડુંક શ્રવણ કરવા માત્રથી જ તેના પર પ્રસન્ન થઈ જાય છે તેના ભક્તોના રોગ દોષ પાપ નષ્ટ કરી પુણ્યની પ્રાપ્તિ કરાવે છે આટલું મહાત્મ્ય છે શિવપુરાણની કથા સાંભળવાનું તો મિત્રો આજના આ વિડીયોમાં શિવપુરાણની સુંદર કથા સાંભળવી તમને જરૂર ગમી હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય ભોળાનાથ જય મહાદેવ જરૂર લખજો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બે આઇકન જરૂર પ્રેસ કરજો આવી જ નવી ધાર્મિક માહિતી નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ